નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગામી બે દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરી, જેમાં આજે અને આવતીકાલે દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી. આ સાથે જ આ જિલ્લામાં અતિથી ભારે વરસાદ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે રાજ્યના બાકી તમામ જિલ્લાઓમાં પણ વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યાં પણ વરસાદ પડશે, પરંતુ ભારે એવો નહીં પડે. તો આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી. તેમણે કહ્યું કે આજે બંગાળની સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી આપણા ગુજરાતમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની શક્યતા રહેશે. તેમણે કહ્યું કે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની વધારે સંભાવના રહેશે અને અત્યારે ઓફશોર ટ્રફના કારણે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો અત્યારે ટમેટાના ભાવમાં વધારો થયો છે, ત્યારે હવે લોકોને ટમેટાના ભાવમાં રાહત મળશે અને એમાં સામાન્ય લોકોને રાહત આપતા કેન્દ્ર સરકારે ટમેટા સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે અને એમાં જવાબદારી National Cooperative Consumers Federation of India એટલે કે એનસીસીએફને આપવામાં આવી છે. અને હાલ ટમેટાના ભાવ નેવુંથી સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે અને એમાં સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. તો શાકભાજીના ભાવમાં અત્યારે ભડકો જોવા મળ્યો, જેમાં સતત વરસાદની અસર હવે શાકભાજીના ભાવ પર પડી રહી છે. ચોળીના અત્યારે પ્રતિ કિલોએ ભાવ બસો રૂપિયા કિલોના ભાવે પહોંચી ગયા. ટીંડોળાના પ્રતિ કિલોના ભાવ એકસો વીસ રૂપિયા પહોંચી ગયા, જ્યારે પાપડી એકસો ચાલીસ રૂપિયા, ફણસી એકસો વીસથી એકસો સાઠ રૂપિયા કિલોના ભાવે જોવા મળી રહી છે. તેમજ ગુવાર એકસો ચાલીસથી એકસો પચાસ રૂપિયા કિલો પહોંચી ગયો. ટમેટાના ભાવ પણ અત્યારે સાઠ રૂપિયા ઘટી ગયા છે. તેમજ અત્યારે કોથમીરનો ભાવ છે તે એકસો પચાસ રૂપિયા થઈ ગયો છે. મરચાના ભાવ પણ અત્યારે સો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તો ગુજરાતમાં અત્યારે શંકાસ્પદ ચાંદીપુરા કેસની સંખ્યા એકસો ત્રીસને પાર પહોંચી ગઈ છે, જેમાં અત્યાર સુધીમાં બાવન માસૂમોના મોત થયા અને અત્યારે ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસોની સંખ્યા થઈ ગઈ છે પિસ્તાલીસ. ત્યારે ઉલ્લેખનીય છે કે સૌથી વધુ કેસ સાબરકાંઠામાંથી આવ્યા છે અને સાબરકાંઠામાં અત્યારે બાર શંકાસ્પદ ચાંદીપુરાના કેસ સામે આવ્યા. ત્યારબાદ અરવલ્લીમાં પણ સાત શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. હજુ પણ આ કેસની સંખ્યા અત્યારે વધતી જોવા મળી રહી છે. તો અત્યારે ભારતીય શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો પહેલો મેડલ અપાવ્યો છે. તેણે મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યો. મનુ ઓલિમ્પિકના ઇતિહાસમાં શૂટિંગ મેડલ જીતનારી પહેલી ભારતીય મહિલા બની ગઈ છે. મનુએ બાર વર્ષ બાદ ઓલિમ્પિકમાં ભારતને શૂટિંગમાં અત્યારે મેડલ અપાવ્યો છે. ભારતને આ રમતમાં છેલ્લો ઓલિમ્પિક મેડલ બે હજાર બારમાં મળ્યો હતો. શૂટિંગમાં અત્યાર સુધીનો આ પાંચમો મેડલ અત્યારે ભારતને મળી રહ્યો છે. તેની શુભેચ્છા પણ પીએમ મોદીએ ટ્વીટ કરીને આપી હતી.
તો આ તરફ બીજા સમાચારની વાત કરવામાં આવે તો વરસાદ થતાં બધા જળાશયમાં પાણી આવ્યું છે. ત્યારે અત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો તેર જળાશયોમાં પચાસ ટકા, કચ્છના વીસ જળાશયમાં પચાસ ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં એકાવન ટકા પાણીનો સંગ્રહ થયો છે. જ્યારે સરદાર સરોવર ડેમમાં એકસો વીસની મીટરની સપાટી અત્યારે ત્રેપન ટકા ડેમ ભરાઈ ગયો છે. આ તરફ ભારે વરસાદના કારણે રાજ્યના અત્યારે ત્રેપન ડેમ હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગયા છે, જે તમામ ડેમ હાલ નેવું ટકા કરતાં વધારે ભરાયેલા છે. બીજી તરફ રાજ્યમાં દસ ડેમ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા અને અગિયાર ડેમ વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. જોકે આટલા વરસાદ પણ અત્યારે એકસો બત્રીસ ડેમમાં સિત્તેર ટકા પણ ઓછું પાણી નોંધાયું છે. તો ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઓરી, અછબડા, ગાલપચોડિયા સહિતની બીમારીઓ વધી ગઈ છે. ત્યારે અત્યારે કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી બાજુ તંત્ર સામે ચંદીપુરા વાયરસનો પણ પડકાર સામે આવ્યો છે અને હાલ તંત્ર દ્વારા શહેરમાં દવા છાંટવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો ઓગસ્ટ મહિનો આવવાનો છે અને ઓગસ્ટ મહિનામાં છે કુલ તેર દિવસ બેંકો બંધ રહેવાની છે. જેમાં વાત કરીએ તો બધા રવિવાર, બીજા ચોથા શનિવારનો સમાવેશ થાય છે. આ શનિ રવિને કારણે ઓગસ્ટ મહિનામાં છ દિવસ બેંક બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોને કારણે સાત દિવસની રજા રહેશે, જેમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, ઓગણત્રીસમી ઓગસ્ટે રક્ષાબંધન, છવ્વીસમી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેવાની છે. ખાસ નોંધ લેવી બેંકો જવાના હોય તો. તો અત્યારે આદિવાસી વિસ્તારોમાં હોસ્પિટલોની અછત હોવાથી ત્યાંના લોકોને સારવાર માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે. ત્યારે અત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારોમાં ખાનગી હોસ્પિટલો ઊભું કરવા માટે પચાસ લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવી, જેમાં એમડી, એમએસ ડૉક્ટર આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે અને પૂરતી સુવિધા ન હોવાથી સેવા આપી શકતા નથી અને આ સમાજના ડૉક્ટરોને વિશેષ નાણાકીય સહાય પેકેજની યોજના અત્યારે સરકારે તૈયાર કરી છે. ખૂબ જ સારું કામ કર્યું કહેવાય સરકારે અત્યારે. તો સરકારનો એક મોટો પ્રતિબંધ, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દના સ્થાને ઠાકોર કરવાની સૂચના આપવામાં આવી અને ઠાકરડા પ્રયોગથી ગુજરાતમાં છ જ્ઞાતિઓ પર અત્યારે સીધી અસર થતી હતી, તેથી તેને બદલવાનો આ નિર્ણય લેવામાં આવ્યો અને મહેસૂલી રેકોર્ડ અને પંચાયતી રેકોર્ડમાં આ શબ્દ દૂર કરવા તેમજ સંબોધિત ન કરવા સૂચના આપવામાં આવી છે અને એક પરિપત્ર જાહેર કરીને આ માહિતી આપવામાં આવી છે.
તો સોનાના ભાવમાં અત્યારે ભયંકર ઘટાડો જોવા મળ્યો, જેમાં સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ છ હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ નીચું આવી ગયું છે. જ્યારે ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી તેર હજાર રૂપિયા પ્રતિ કિલો ઘટી ગયો છે. ગઈકાલે સાંજે તેનો દસ ગ્રામ ચોવીસ કેરેટ ગોલ્ડની કિંમત અડસઠ હજાર એકસો એકત્રીસ રૂપિયા હતી અને બાવીસ કેરેટ ગોલ્ડનો ભાવ સડસઠ હજાર આઠસો પંચ્યાસી રૂપિયા હતો. અને ગઈકાલે ચાંદીનો ભાવની વાત કરીએ તો ચાંદીનો ભાવ એક્યાસી હજાર બસો એકોતેર રૂપિયા પ્રતિ કિલો હતો અને ગઈકાલે સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં અત્યારે બસો રૂપિયાનો ગઈકાલે ઘટાડો થયો હતો. જો તમે ઇલેક્ટ્રિક વાહનોનો ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડું જલ્દી કરી લેજો, કારણ કે થોડો વિલંબ તમને લાખો રૂપિયાનું નુકસાન અપાવી શકે છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમને બે મહિના માટે લંબાવી છે અને આ માટે સરકારે કુલ ખર્ચ વધારીને સાતસો અઠ્યોતેર કરોડ રૂપિયા કરી છે. જણાવી દઈએ કે આ સ્કીમ છે તે બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય છે તે સમગ્ર દેશમાં ઇલેક્ટ્રિક વાહનોને અપનાવવાનો પ્રોત્સાહન આપવાનો છે અને આના માટે હજુ તેમણે બે મહિના લંબાવ્યા છે. માટે હજુ લેવાના હોય તો ઇલેક્ટ્રિક વાહન તો અત્યારે જ લઈ લો, બાકી ભાવ વધી જશે બે મહિના પછી. તો બીએસએનએલ કંપની દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી, જેમાં કંપની છે તે આ વર્ષે વર્ષના અંત સુધીમાં દેશભરમાં ફોરજી સેવા શરૂ કરશે અને આ સાથે આવતા વર્ષે પણ ફાઇવજી સેવા પણ શરૂ થઈ શકે છે. વાત કરીએ તો દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં ફોરજી સાઇટ શરૂ કરવામાં આવી અને આ સિવાય જયપુર, રાયપુર, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ, ચંદીગઢનો પણ ફોરજી સાઇટ ઇન્સ્ટોલ કરવામાં આવી છે અને સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તો સમાચાર આવી રહ્યા છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી મોટી જેલ બનાવવા માટે સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી અને એને અત્યારે મંજૂર કરી દેવામાં આવી, જેથી આ જેલનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને આ જેલ પાસઠ એકરમાં બનાવવામાં આવશે, જ્યારે રાજકોટના ન્યારા પાસે બનશે આ જેલ અને છેલ્લા ચૌદ વર્ષ બાદ તૈયાર થતી આ જેલમાં તમામ સુવિધા આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જેલ નાની હોવાથી ઘણીવાર જેલમાં કેદીઓ વચ્ચે ઝઘડાઓ પણ થતા હતા આ જેલમાં, અને હવે આ જેલ છે તે મોટી કરવામાં આવી છે સરકાર દ્વારા. જો તમે કેદારનાથ જવાના હોય તો અત્યારે જવાનું ટાળો, કારણ કે અત્યારે કેદારનાથમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આ ભારે વરસાદના કારણે દરેક હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ જોવા મળી, જેમાં ગઈકાલે ડોલિયા દેવીની ટેકરી ઉપરથી હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ થયું હતું અને બે દિવસ પહેલાં પણ ત્યાં લેન્ડસ્લાઇડ થયું હતું અને આ સાથે વૃક્ષો પણ ત્યાં પડી ગયા છે. જ્યારે પ્રવાસને કેદારનાથ હાઈવે ખોલવા માટે અત્યારે વિવિધ સ્થળોએ કામગીરી હાથ ધરવામાં આવી છે અને હવામાન વિભાગે ચંબા, કાંગડા, કલ્લુ, મડી, સિરોરમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ ત્યાં જાહેર કર્યું છે. માટે અઠવાડિયું જવાના હોય તો ટાળી રાખો.
તો ગુજરાતીઓ માટે કામના સમાચાર, જેમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે જીવન રક્ષક આવશ્યક દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં વધારો કર્યો છે, જેમાં એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ સાતસો સત્તરથી વધારીને તેરસો બ્યાસી કરવામાં આવી અને છસો પાસઠ નવી જીવન રક્ષક દવાઓ ઉમેરવામાં આવી છે. અને આ વર્ષે નવી ઉમેરાયેલી દવામાં cancer, anti cancer, anti infection, હૃદય રોગ, ડાયાબિટીસ, બીપી અને કિડનીની રોગ સાથે સંકળાયેલી જીવન રક્ષક દવાનો સમાવેશ થાય છે. ખૂબ જ અત્યારે સરકારે સારું કાર્ય કર્યું કહેવાય. તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યા ઉપર પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે ગાંધીનગરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યાપક વરસાદના પરિણામે સર્જાયેલી પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી અને એમાં એમણે સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારોના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સથી પરિસ્થિતિ અંગેની માહિતી મેળવી અને જરૂરી આદેશ આપ્યા હતા.